બ્લોગ સ્વાગત છે તમારું બધાનું આજના આપણે નવા બ્લોગમાં. તો સૌથી પહેલાં તમને બધાને ગુડ મોર્નિંગ. હજી તો ખાટલામાંથી ત્યારથી બ્લોગ ચાલુ કરી દીધો છે. આજે તો કેટલા વાગીએ ખબર હે? આઠ વાગી ગયા છે. તો બ્લોગ બને રહેજો. હાલો તમને થોડી વાર રહીને પછી મળું. તો હવે ભાઈ નીકળી ગયા છીએ આપણે ઘરની બહાર, કેમ કે જવાનું તો કારખાને આપણે. તો ધીમે ધીમે તો હવે નીકળી ગયા છીએ. હવે બસ સ્ટેન્ડ બાજુ બસ વાટે છે. બસ વાટે ન હોય પણ હોય છે, ભાઈબંધો વાટે છે. પણ ત્યાં અત્યારે અત્યારમાં વરસાદમાં પાછા ચાલુ થઈ ગયા છે સાટા ધીમા ધીમા. હવે દેખાય તમને. અને શેરીમાં ત્યાં આમ તો કોઈ નથી, જો હાવ શેરી છે ખાલી. હું એક છું શેરીમાં, કામવાળો માણસ, તો કામે જાઉં છું. હવે હાલો બનાવે તો બ્લોગમાં તમને આગળ દેખાડું. તો બસ સ્ટેન્ડમાં તો પહોંચ્યા હતા, વરસાદ સોયત્રા પડવા મળ્યો. તો હવે ફાઇનલી આપણા ભાઈબંધો બધા આવી ગયા છે. જો અત્યારે સુધી હું એકલો જ હતો, હવે આ બધા છપરી લોકો આવી ગયા છે. કૃપલ્યા નાયો.
લોકો લોકો આવી ગયા.
હા, નાયો નાયો, હું નાયો મસ્ત. અમારા મયુરભાઈ ને સપોર્ટ કરો, લાઈક શેર.
ભાઈ નાખી.
તમે તમારો અત્યારે અત્યારમાં વરસાદ આવી ગયા, એમાં બે ત્રણ જણા નાઈને આવી ગયા છે. આપણે તો કોરા પગી ગયા છે એટલે વાંધો નહીં. હવે બસ હા પછી જઈએ આપણે તો બનાવે તો બ્લોગમાં તો.
આપણને નો અડી જાય. એમને આમ ઠેકડો માર્યો અને આમ જ થઈ ગયો હતો. ખોપડી પર ચાલે તાર.
ફાઇનલી ભાઈ બસ આવી ગઈ છે, આમ રોડે દેખાય છે. તું ક્યાં કોની વાટે છો?
બસ વાત
બસ વાટે તો કેમ ઊભા બધા ઊભા કેમ બસની વાટે? જો તમે વરસાદ ચાલુ છે ધીમો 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 ધીમો. ઊભા કેમ ઈ બધા?
આમ છે.
હાલો બસ આવી ગઈ છે, દેખાય દો તમને. જો આવે આપણે લીલા કલરની લીલો ઘોડો આવે આપણો, લીલો લીલો ઘોડો. ફાઇનલી આપણે લીલા ઘોડામાંથી ઉતરીને તળાજા આવી ગયા છીએ. અને તળાજા આવતા એટલે કાકા પણ ચા તો પીવી જ પડે આપણે. પેલા સાબા પી લઈએ ને પછી તમને પાછા મળીએ. હવે ડેપોમાંથી નીકળી ગયા છીએ બહાર અને જઈએ છીએ કારખાના બાજુ. જો બધા છે નલ્લા બેરોજગાર ને સપરી છે પાછળ, તમે જોતા જશો એ બધા એવા છે સપરી એકા. તો હવે જઈએ હાલીને કારખાના બાજુ. તો હવે આગળ બને બતાવું તમને બ્લોગ આપણો આગળનો. હવે આપણે ફાઇનલી કારખાના પહોંચી ગયા છે, તો બ્લોગને પણ અમને એને એન્ડ કરી દીધો. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારા મયુરભાઈ ને.